જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું લાઈવ ઢોકળા. તો લાઈવ ઢોકળા એ ગુજરાતીઓની પહેલી પસંદ છે. ગુજરાતીઓના નાસ્તામાં ખાખરા, ફાફડા, ઢોકળા એ અવશ્ય હોય અને લગ્ન પ્રસંગમાં જાઓ ત્યારે ખાસ કરીને લાઈવ ઢોકળા તો જોવા મળે છે. તો ચાલો જોઈએ.
તો ચાલો આજની નવી રેસીપી શરૂ કરીએ.
સૌથી પહેલાં આપણે એક બાઉલ લઈશું. એમાં મગની મોગર દાળ અડધો કપ લેવાની છે, અડધો કપ ચણાની દાળ લઈશું અને અડધો કપ અડદની દાળ લેવાની છે અને અડધો કપ ચોખા લઈશું. ચોખા તમે અહીંયા ખીચડિયા, બાસમતી કે કણકી પણ લઈ શકો છો. હવે આને બેથી ત્રણ વાર એકદમ સરસ રીતે ધોઈ અને સાફ કરી લેવાના છે. તો દાળ ચોખાને જ્યાં સુધી આવું વ્હાઈટ પાણી નીકળે ત્યાં સુધી આપણે સાફ કરીશું. તો જો હજુ પણ ઉપર વ્હાઈટ આપણે પાણી થાય છે, તો હજુ પણ આપણે એકવાર આપણે સાફ કરી લઈશું. હવે આપણા ચોખા અને દાળ એકદમ સાફ થઈ ગયા છે. તો હવે બે ગ્લાસ આપણે પાણી અંદર એડ કરીશું અને આખી રાત સુધી એને રહેવા દઈશું. છથી સાત કલાક પલાળી રાખવાનું હોય છે, તો આપણે આખી રાત એને પલાળી રાખીશું. આખી રાત દાળ ચોખાને આપણે પલાળ્યા છે અને સવારે આપણે જોઈ લઈશું તો એકદમ સરસ આપણી દાળ અને ચોખા પલળી ગયા છે. અને હાથમાં લઈને પણ તમે જોઈ શકો છો, તો એને અંગૂઠા વડે દબાવી અને કટ કરો તો ઇઝીલી એકદમ કટ થઈ જાય છે. તો આપણી દાળ અને ચોખા બંને સરસ રીતે પલળી ગયા છે. હવે જે રાતનું પાણી છે એને આપણે કાઢી લઈશું અને ફરીથી એને બે કે ત્રણ વાર આપણે ધોઈ લઈશું. તો મિત્રો, અહીંયા આપણે બેથી ત્રણ વાર દાળ ચોખા સાફ થઈ ગયા છે, એટલે હવે આપણે એને મિક્સરના જારમાં ગ્રાઇન્ડ કરવાનું છે. તો આપણે બે પાર્ટ કરી દેવાના, એટલે એક પાર્ટમાં આપણે પહેલાં દળી લઈશું અને પછી બીજી જે થોડી દાળ ચોખા બાકી હોય એને બીજી વારમાં ગ્રાઇન્ડ કરીશું. તો એકવાર આપણે આ એને બ્લેન્ડ કરી લીધું અને એકદમ આવું કરકરું બેટર તૈયાર કરવાનું છે. તો કરકરું અને એકદમ સ્મૂથ આ બેટર રેડી થઈ ગયું છે. હવે એને એક બાઉલમાં આપણે ટ્રાન્સફર કરી લઈશું. તો આ બેટરને બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી લીધું અને ત્યારબાદ જે વધેલું હતું દાળ ચોખા એને પણ આપણે ગ્રાઇન્ડ કરશું, પણ એમાં આપણે એક કપ ખાટું દહીં આપણે મિક્સ કરવાનું છે, કારણ કે ઢોકળા ખાટા સારા લાગે. એને પણ આપણે બ્લેન્ડ કરી દીધું અને હવે એને બાઉલમાં આપણે ટ્રાન્સફર કરી લઈશું. અને દહીંવાળું અને પહેલું આપણે જે સાદું દળ્યું એ બંનેને બરાબર મિક્સ કરી લેવાનું છે.
ખીરું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે એના બે ભાગ કરી લઈશું. અડધું ખીરું આપણે બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું, કારણ કે લાઈવ ઢોકળા છે એ થોડું થોડું ખીરું છે એમાં મસાલો કરી અને ગરમા ગરમ આપણે બનાવવાના છે. તો અડધું ખીરું આમાં આપણે છે એને આપણે બરાબર મિક્સ કર્યું છે અને હવે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું કરીશું, અડધી ચમચી હળદર કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો એકદમ સરસ મજાનો હળદરનો કલર ખીરામાં આવી જશે. તો આવી રીતે આપણે એને મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ અડધી ચમચી મરચાંની પેસ્ટ આમાં કરી છે, લીલા મરચાંની. તો તમે આદુ મરચાંની પેસ્ટ પણ કરી શકો છો. એને પણ આપણે મિક્સ કરી લઈશું. તો ખીરુંમાં મીઠું, હળદર અને મરચાંની પેસ્ટ બરાબર મિક્સ થઈ ગઈ છે. તો હવે જે ઈનોનું પેકેટ એક લેવાનું છે, એમાંથી આપણે અડધું પેકેટ આમાં એડ કરી દઈશું અને એકદમ સરસ રીતે મિક્સ કરીશું અને સતત એક જ સાઈડ આપણે એને હલાવતા રહેવાનું છે. તો એકદમ સરસ આથો આવશે અને આ આથો આવી જશે પછી આપણું આ બેટર, આ ખીરું છે એ ઢોકળા માટે તૈયાર થઈ ગયું છે. હવે થાળીને આપણે ઓઇલથી ગ્રીસ કરી લેવાની છે અને એમાં બે ચમચા આ ખીરું લેવાનું છે અને એકદમ સરસ રીતે ફેલાવી લેવાનું, કારણ કે લાઈવ ઢોકળા એકદમ પતલા હોય છે તો ખીરુંને બહુ જાડું નથી પથરવાનું, એકદમ પતલું પડ કરવાનું છે. તો આવી રીતે ફેલાવી લઈશું. તો ઢોકળા બનાવવા માટે જે પ્લેટ તૈયાર કરી છે તો હવે એની ઉપર આપણે લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દઈશું, એટલે છાંટી દઈશું. તો જોઈ શકો છો કે એકદમ રસોઈયાએ બનાવ્યા હોય એવા કે બજારમાં મળતા હોય એવા જ લાઈવ ઢોકળા તૈયાર થઈ રહ્યા છે. તો હવે આપણે સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકેલું છે, તો પાણી ઉકળી જાય છે તો એમાં આપણે આ પ્લેટને મૂકી દઈશું અને એને ઢાંકણું બંધ કરી દઈશું. ત્યારબાદ એને દસ મિનિટ થવા દઈશું. તો દસ મિનિટ થઈ ગઈને આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. હવે થોડીવાર માટે ઠરે એટલે આપણે એને પીસ કરી લઈશું. તો હવે ઢોકળાની પ્લેટ ઠરી ગઈ છે તો આને કટ લગાવી લઈશું. તો આપણે ચોરસ પીસ કરવાના છે, તો એવી રીતે આપણે એને કટ લગાવવાના છે. તો તૈયાર છે આપણા આ ગરમા ગરમ લાઈવ ઢોકળા. તો મિત્રો, તમે પણ જરૂરથી ટ્રાય કરજો. તો આવા જ ઢોકળા તૈયાર થશે અને પહેલી વાર બનાવતા હશો તો પણ તમને કોઈ તકલીફ નહીં પડે. અને કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટમાં જણાવી શકો છો. તો જુઓ, બજાર જેવા જ ગરમા ગરમ પતલા અને યલો કલરના ઢોકળા તૈયાર થઈ ગયા છે. હવે આ ઢોકળાને આપણે લાલ ચટણી સાથે કે તલના તેલ કે સિંગના તેલ સાથે આપણે ગરમા ગરમ સર્વ કરી શકીએ છીએ. તો તમે પણ આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને હવે મળીશું નવા વિડીયો સાથે.